નમસ્કાર દર્શક મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચાર. 1 જાન્યુઆરી 2024માં થશે ફેરફાર. 1 જાન્યુઆરીથી ભાવ વધારો થશે. કાચા માલમાં થયેલા વધારા અને અન્ય કારણોના કારણે વાહનોની કિંમતમાં વધુ થશે. ઘણા વાહન ઉત્પાદકોએ 1 જાન્યુઆરી 2024થી કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. વાહન નિર્માતાઓએ Maruti Suzuki, Tata Motors, Mahindra, Honda, Hyundai, Nissan, Volkswagen, Skoda Motor, Audi અને મર્સિડીઝ બેન્ઝ અને એમજીનો સમાવેશ થાય છે. આમ વગેરે જેવી ગાડીઓની કિંમતમાં ફેરફાર થશે. સિમ કાર્ડ ખરીદવા માટે કેવાયસી જોશે. કેવાયસી સંબંધિત તમામ કામ માત્ર ડિજિટલ મોડમાં જ કરવામાં આવશે. નવા સિમ કાર્ડ માટે અરજી કરનાર લોકોએ નો your custom કેવાયસીની પ્રક્રિયા માટે પેપર ફોર્મ ભરવાની જરૂર રહેશે નહીં. આ કેવાયસી માત્ર ડિજિટલ ફોર્મમાં જ થશે. જીએસટીના દરમાં પણ ફેરફાર થશે. 2024થી GST દરમાં 8%થી વધીને 9% થશે. 2022ના બજેટમાં ડબલ રેટ વધારવાનું આ અંતિમ પગલું છે. આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે અને વ્યવસાયોએ તે મુજબ તેની સિસ્ટમ અને કિંમતોનો અપડેટ કરવા માટે તૈયાર રહેવું પડશે. વિદ્યાર્થીઓ માટે વિઝા પ્રોસેસ બદલાશે. હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓએ અભ્યાસ પૂરો કરતા પહેલા જ વર્ક વિઝા માટે અરજી કરવી પડશે. આનો અર્થ એ છે કે જે વિદ્યાર્થીઓ નેધરલેન્ડમાં કામ કરવા માગે છે તેઓએ તેમના અભ્યાસ પૂર્ણ કરતા પહેલા વર્ક વિઝા માટે અરજી કરવાની રહેશે. જનધન ખાતા ધારકો ધ્યાન આપે. અત્યાર સુધીમાં 51 લાખ જનધન ખાતાઓ ખોલવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર 10 કરોડ બંધ જનધન ખાતાઓમાં 12,779 કરોડ રૂપિયા જમા છે. ખાતામાં જમા 12,000 કરોડ લેવાવાળું કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક 2 વર્ષ કે વધુ સમય ખાતાઓમાં કોઈ વ્યવહાર ન કરે તો બચત ખાતું અને ચાલુ ખાતાને નિષ્ક્રિય ગણવામાં આવે છે. નાણાંના રાજ્યમંત્રીએ કહ્યું કે આરબીઆઈએ આ ખાતાઓના માલિકોને શોધવા માટે ઘણા પગલાં લીધા છે. 10 વર્ષ કે તેથી વધુ સમયમાં બંધ રહેતા ખાતાઓની રકમ ડિપોઝિટ એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડમાં જમા કરવામાં આવશે. આરબીઆઈના જણાવ્યા અનુસાર આવા નાણાં મોટાભાગે તમિલનાડુ, પંજાબ, ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, કર્ણાટક, બિહાર અને તેલંગાણા અને આંધ્રપ્રદેશની બેંકોમાં જમા છે. ઉતરાયણ પહેલા ભેટ મળશે. ગુજરાતમાં વર્ગ 3ની ભરતીને લઈને ગુડ ન્યૂઝ આવ્યા છે. નવયુવાનો તૈયારી શરૂ કરી દો. ભરાશે 5000 જગ્યાઓ. મળતી માહિતી અનુસાર રાજ્યમાં આગામી 15 દિવસમાં જ વર્ગ 3ની 5000 જગ્યાઓ ભરવા માટે ભરતી બહાર પાડવામાં આવશે. આ અંગે ઉત્તરાયણ પહેલા જ ગુડ ન્યૂઝ મળશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ દ્વારા આ અંગેનું એલાન કરવામાં આવ્યું છે.
સનેડો ખરીદવા માટે સહાય. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતા દ્વારા સનેડો સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનાની અરજીઓ કરવા માટે ખેડૂતોએ આઈ પોર્ટલ ઉપર જઈને અરજી કરવાની રહેશે. ખેડૂત આ અરજી તારીખ 29 ડિસેમ્બર 2023ના સવારના 10:30 કલાકથી 28 જાન્યુઆરી 2024 સુધી ઓનલાઈન પોતાની અરજી કરી શકશે. નાણાકીય લક્ષ્યાંકોની 110%ની મર્યાદા હશે. વહેલા તે પહેલા ધોરણે આ અરજી સ્વીકારવામાં આવશે. પેટ્રોલ ડીઝલ સસ્તું. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે ઈંધણના ભાવ ઘટાડવાની ભેટ આપી છે. સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયાનો ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે તેવું પણ સૂત્રોએ કહ્યું હતું. આ માટે મોટી જાહેરાત 31 ડિસેમ્બર પહેલાં થઈ શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના. આ યોજના અંતર્ગત ભારત સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયા તથા ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બનાવવા માટે 1,30,000 રૂપિયાની નાણાકીય સહાય આપે છે. ગામની વિકલાંગ વ્યક્તિઓ, માત્ર એક દીકરી ધરાવતા કુટુંબો, આર્થિક રીતે નબળા વર્ગના લોકો, મહિલાઓ, અનુસૂચિત જાતિઓ અને જનજાતિના લોકો વગેરે આ યોજનાના પ્રાથમિકતા આપવામાં આવે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 2,45,613 આવાસ યોજના પૂર્ણ કરાઈ છે. નાળિયેર માર્કેટ યાર્ડ. ભાવનગર જિલ્લામાં નાળિયેરીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. તેમજ ખેડૂતો લીલા નાળિયેર લઈને મહુવા માર્કેટ યાર્ડમાં વેચવા માટે આવે છે. ખેડૂતોને યાર્ડમાં નાળિયેરના સારા ભાવ મળે છે. મહુવા માર્કેટ યાર્ડમાં 8,757 નંગ લીલા નાળિયેરની આવક થઈ હતી, જેમાં 100 નંગ નાળિયેરનો ભાવ 352 રૂપિયાથી લઈને 1,760 રૂપિયા સુધીનો બોલાયો હતો. ગામડાઓમાં ખુશખબર. ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પિયત મંડળીઓ સ્થપાશે. રાજ્યમાં અત્યાર સુધી 300થી 350 પિયત મંડળીઓ છે. આ તરફ હવે દરેક ગામમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે 50%ની સબસિડી